નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. હાલ સિઝન ચાલી રહી છે ફળોના રાજાની, એટલે કે કેરી. આપ સૌ જાણો છો કે કેરી માટે લોકો કેવા તલ પાપડ થતા હોય, પણ તમે કંઈક એવું વિચાર્યું છે કે જે આજે નવસારીની સબજેલની અંદર બન્યું છે? વિચાર્યું પણ ન હોય કે એક કાચા કામનો ઝારખંડનો કેદી, જેની ઉંમર માત્ર એકવીસ વર્ષ છે, જેનું નામ સંતોષ દહેરી છે, એને જ્યારે આજરોજ સિવિલ ખાતે ચેકઅપ માટે લઈ જવાતો હતો ત્યારે એ જાપ્તામાંથી ભાગી અને જ જે સબજેલ છે, સબજેલના કમ્પાઉન્ડની અંદર એક આમ્રવૃક્ષ એટલે કે આંબાનું ઝાડ છે, એની ઉપર ચડી ગયો. ચડ્યો તો પણ એવો ચડ્યો કે છેક ટોચ સુધી પહોંચી ગયો અને ત્યાં પહોંચી અને કેરી ખાવા બેસી ગયો. અને જે જોઈ જેલ પ્રશાસનને પરસેવા છૂટી ગયા. જેલ પ્રશાસને પહેલાં તો જાતે મહેનત કરી, જે જેલના કર્મચારીઓ છે એમણે મહેનત કરી, પણ એમની મહેનત રંગ ન લાવતા એમણે આખરે સહારો લેવો પડ્યો ફાયર બ્રિગેડનો. અને ફાયર બ્રિગેડના જવાનો પણ મોટી સીડી લઈ અને સબજેલ ખાતે પહોંચી ગયા અને એક કલાકની ભારે જહેમત બાદ આ સંતોષ દહેરી, કે જે એકવીસ વર્ષીય છે અને કાચા કામનો કેદી છે અને ઝારખંડથી એ અહીંયા આવ્યો છે, અને એને ભારે મહેનત કર્યા બાદ નીચે ઉતારવામાં આવ્યો અને પૂછવામાં આવ્યું કે ભાઈ, શા માટે આ કૃત્ય કર્યું હતું? તો કહેવાયું કે ભાઈ, કેરી જોઈ અને હું લલચાયો અને કેરી ખાવા માટે વૃક્ષ પર ચડી ગયો. હવે વિચાર કરો કે એક કાચા કામનો કેદી જાપ્તામાંથી તરત છૂટી અને વૃક્ષ પર ચડી જતો હોય, એ પણ ટોચ સુધી, અને કોઈના મનાવે માનતો ન હોય. પેટ ભરીને કેરી ખાધી એવું એનું કહેવું છે. અને ત્યારબાદ એક કલાકની ભારે જહેમત પછીથી એને નીચે ઉતારવામાં આવ્યો. કદાચ માની લો કે એ વૃક્ષ કૂદી અને બહાર નીકળી ગયો હોત તો, અથવા તો એ ત્યાંથી ચડતી વખતે કે ઉતરતી વખતે પડ્યો હોત, હાથ પગ તૂટ્યા હોત, તો એના માટે જવાબદાર કોણ? આ તો રમૂજની વાત છે, રમૂજમાં કાઢી નાખી, પણ જો આને સિરિયસલી લેવામાં આવે તો તમે પણ વિચાર કરો કે એક કાચા કામનો કેદી જાપ્તામાંથી છૂટી અને કેરીની લાલચ થકી એક આંબાના વૃક્ષ પર અને એ પણ ટોચ પર પહોંચી જતો હોય ને સૌને રવાડે ચડાવતો હોય, સૌને ધંધે લગાડતો હોય, તો એ કેદી ભવિષ્યમાં બીજું શું ન કરી શકે? તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે અને ખાસ કરીને કેરીની લાલચ તમને ક્યાં સુધી લઈ જાય છે એ સાંભળવા માટે તમે નિહાળતા રહો navsari live. પણ તે પૂર્વે આ આખા પ્રકરણની અંદર જેલર શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજરોજ સવારના સવારના વલસાડ જિલ્લાના આરોપીઓને સિવિલ ખાતે મોકલવા માટે આરોપી સંતોષ સુખવાભાઈ દેહરીને બોલા બૂમ પાડતા એ આકસ્મિક દોડ દોડતા દોડતા આંબાના ઝાડ પર ટોચને ઉપર ચડી ગયેલ હતા. જે અન્વયે આરોપીનો જીવ બચાવવા માટે અમારી કક્ષાએથી ફાયર વિભાગને જાણ કરવામાં આવેલ હતી. ફાયર વિભાગની મદદ સતત તાત્કાલિક ધોરણે આવી એક કલાકની જે મદદ જહેમત બાદ આરોપીને નીચે ઉતારી લેવામાં આવેલ છે અને આરોપીનો એવો કોઈ બધી આત્મહત્યા કરવા અંગેનો કોઈ બદ ઈરાદો હતો નહીં, ફક્ત ફરજ પરના કર્મચારીને હેરાન કરવા એ બાબત હતી, બીજું કોઈ ઇસ્યુ નથી.
વધુ પૂછપરછ કરવામાં શું બહાર આવ્યું?
કોઈ પૂછપરછ કરવામાં આવે નથી. હાલ આ મજકૂર આરોપીને વધુ સારવાર અર્થે પોતાની માનસિક સ્થિતિને ધ્યાનમાં લઈ સિવિલ હોસ્પિટલ ખાતે માનસિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલવામાં આવે.
તો જે પ્રમાણે જેલરે પણ શબ્દો કહ્યા, જે પ્રમાણે આખી ઘટનાક્રમ બની કે એક કાચા કામનો કેદી જાપ્તામાંથી છૂટી આંબાના વૃક્ષની ટોચ ઉપર પહોંચી ગયો, એક કલાક સુધી એના માટે તજવીજ હાથ ધરવામાં આવી. જેલ પ્રશાસન હોય કે ફાયર બ્રિગેડના જવાનો હોય, મોટી લેડર લઈ અને એને નીચે ઉતારે છે. તો તમે વિચાર કરો કે આમ્રફળ અને એ આમ્રફળની ઈચ્છા તમારી પાસે શું ન કરાવી શકે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.